મારું દીકરું જિંદગીમાં કોઈ દી ફગાય નહીં હો, ભાગીને હેરાન થઈ જાય. પછી શું કરવું અત્યારે બોલ? પૈસા હતા એ બધા વાપરી નાખ્યા 4-5 મહિનામાં. એક તો ભાઈબંધના મકાનમાં રહેવું અને ભાઈબંધ પાસે કેટલા ઉછતા લેવા ઘરના પાસે, શું કરવું
અય, હું તમને શું કહું છું, મને થોડાક પૈસા દ્યો, ઘરમાં અટાણું નથી, મારે અટાણું લેવા જવું છે.
એ પોતાને ખબર છે. મારી પાસે હતા બધા પૈસા વાપરી નાખ્યા બોલ.
પણ હું તમને શું કહું છું, ઘરમાં કાંઈ વસ્તુ છે નહીં, નથી તેલ, નથી મરચું, નથી ખાંડ, બધું વસ્તુ લેવાનું છે, એટલે કહું છું પૈસા દ્યો તમે ગમે એમ કરીને.
પણ મને ખબર છે કે હું એ જ વિચારું છું, ભાગીને તો હેરાન થઈ જાય કે નહીં? હાજુ કીજે.
હા, હું તો હેરાન થઈ ગઈ છું તારા ભાગી. આન કરતા નો ભાગી હોય તો સારું હતું. મારા બાપાને ઘર હોત ને તો અહીંયા મારે કાંઈ વાંધો નતો. તારા તો ભાગીને હું ભૂખે મરું છું, ભૂખે.
એ પણ તું એવું બોલ બા રે કઈ કઈ,
મારે છે ને ઈ કાંઈ ના હા ભરવું. તું છે ને તાર ભાઈબંધ પાસે ઉછીના પૈસા લઈ લે, હાલ થોડાક.
પણ કેટલાક લેવા?
એ
હા ભાઈ, હા ભાઈ, આ જાડાન કરું સમજ્યો. એક તો એના મકાનમાં રહેવું અને આપણે તો પાસે એની પાસે પૈસા કેટલા પૂછતા લેવા, એ તો બિસાડા હારે કહેવાય આપણને રહેવા દે છે.
તારા આવા નવા ધંધા હોય.
હાલો, એ જાડા ક્યાં છો પેલા? હે પેલા એક ઘરે આવ્યું ને તારા અમે રેવી અહીંયા. ના ના, થોડીક પૈસાની જરૂર હતા, હું ખૂટ્યું હતું. હા, ફટોફટ આવજે.
આવે હે?
હા, આવે છે. પોતા બોતા કીને ઘરમાં
એ હા.
ગજનું પગાઈને હોય જિંદગીમાં ક્યારે હેરાન થઈ જાય, આખી જિંદગી હેરાન થવાની રે.
મારા દીકરા મારાનો એક તો 100 મહિનાથી મારા ઘરમાં રહે અને કે હજી પૈસા દે, 30,000 તો ખાઈ ગયો મહણિયો. અને મારું ઘર કેવું ટનાટન હતું, કરી નાખ્યું ભિખારી જેવું. અને પાછો તો ફોન કરે છે કે પૈસા દે. આજ તો છે ને ઘરે જઈને કાઢી જ મૂકવા બેયને. કોને ભગાડીને લઈ આવ્યો ગાંડા જેવું, જવા દે. આજ તો છે ને કાઢી જ મૂક.
બોલો, મારો છોકરો 100 મહિનાથી ભાગી ગયો છે. બોલો, એને એના કાંઈ બાપાની ઉપાધિ નહીં પડી હોય. બોલો, મને મારા છોકરાની બહુ ઉપાધિ થાય. મારે લાયકો છોકરો હતો એક ને એક. હવે શ્યાં ખાતો હોય છે, શ્યાં સૂતો હોય છે, શું કરતો હોય છે શી ખબર. બોલો, મને તો બહુ ઉપાધિ થાય. 100 મહિને ભાગી જાવ, કેદી પાછો આવે શી ખબર. બોલો, મારે ખાવાનું નથી ભાવતું મને તો, હવે શું કરું?
આ ટપુ દાદા,
એ આય બટા આય.
તમારા છોકરાના રાવણ આયા હતા.
શું?
ઈ એકાદા ભાઈબંધના ઘરે રે હે.
પણ બટા એને તો કેટલાય ભાઈબંધ છે, હવે કયા ભાઈબંધના ઘરે રહેતો હોય શી ખબર. પણ બટા એનો એક ખાસ મિત્ર છે, એ આયા બહુ આવતો હતો, ગોબરો રહ્યો નહીં. તો હાલને બટા એના ઘરે જોતા આવીએ આપણે.
હાલો જાય, એમાં શું હોય?
હાલ જોતા આવીએ, અહીંયા નહીં હોય ને તો.
હાલો હાલો.
એ હાલ.
મારું દીકરું આ ભાગીને અવાજ નહીં હાસુ, બસ આ ઘરે જવાનું પાછું પગલું કેમ ભરવું, હેરાન. હા જાડો આવી ગયો.
એટલે હું તું નકરા ફોન ઠોક્યા ઠોક્યો હું છે?
એ જાડા, એમાં એવું હતું, આ ઘરમાં જરીક છે ને પેલા સમજો અટાણું ખૂટ્યું હતું, તેલ મરચું કાંઈ નથી, એટલે થોડીક પૈસાની જરૂર હતી.
શું બોલ્યો?
પૈસા થોડાક જોતા હતા.
પૈસા વાળી નો થામા. એક તો મારા ઘરમાં 100 મહિના રેસ અને બીજા માગી માગીને 30,000 લઈ ગયો તું મારી પાસે. હવે મારા ખિસ્સામાં ફજ્યું નથી, તને મારે શું દેવું? નીકળ, મારે હે ને મારા ઘરમાં જ ન રહેવા દેવો.
એ દાદા ભાઈ બંધ, કાંઈ નહીં કાંઈ નહીં, પૈસા નો કાંઈ, હું બીજાને ફોન કરી લઉં અને ઘરમાં રહેવા દે. અમારે ક્યાં જવું ભલા માણસ.
અરે તારે જાવું ન્યા જા, બરોબર, બાકી મારા ઘીરે નહીં. કાકા તું મને ભૂખ ભેગો કરી, આ મારા ખિસ્સામાં 10 રૂપિયા નથી અને આ કોકને મકાન ભાડે દઉં ને તો ઈ ભાડું દે. તું મને શું બંધવે? નીકળાય આઈ ભોંકો લાવી પેલા ઊભો થા.
એ દાદા દાદા, પણ કાકા ભાઈબંધમાં આવું થોડુંક હોય.
અરે આ ભાઈબંધ કરે એવું કોઈ ન કરે. તું નીકળ અહીંથી, મારે તારું હોબું ન જોવું. નીકળ.
એ શું થયું?
એ પણ તને ન ખબર.
આ તારા હે ને ઘરવાળાને હે ને વ્યાત ન હોય તો તમાર બેન ભગાય જ નહીં.
પણ હું પસ્તાણી છું, હવે મારે ક્યાં જાવું?
એ ના બાપા, નથી પસ્તાણી હવે. એ આ અહીંયા આના ઘરે સો મહિના.
આ બધું છે ને તાર લીધે થયું, તાર લીધે.
એ તમારા રોજડા હે ને બહાર જઈને રોજો નીકળો અહીં મારા ઘરે. હાલો
એટલે આ ભલા માણસ, તું ભાઈબંધ છો શું? એ દાદા, જઈ જઈ જઈ, નીકળી હાલ ભાઈ,
ધોકો લાવી પેલા હાલતી ના થઈ જાવ.
હાલ નીકળ અહીંથી. સમજો દાદા, ઓલો ગોબર ક્યાં કણે રે?
ઈ રે હે ઓલી ઓયડી વાય વૈસલી શેરીમાં જા.
અહીંયા રહેશે,
હા જ્યાં જાવું અહીંયા જા, અહીં નો આવતો પાછો. હવે
અમે અહીંયા જઈને દીશું.
જ્યાં રેવું અહીંયા જાને ભાઈ, અહીંથી નીકળ. મારા દીકરા મારાના એક તો રેવું મારા ઘીરે અને પૈસા મારી પાસે માગે. આવા ભાઈબંધ હોય લુખા, આવતો નહીં કોઈ દી અહીં.
શું કરવું બોલો? આ બધું કામ એની માને મારે કરવાનું. આ મારા બાપા એવું ગઈ થયા ક્યાંય છોડી ગોતવા જતા નથી. હવે સને મારે હાથે જ ક્યાંક ગોતવા જવું જોઈએ, નક વાંધો મરીશ હું. શું કરવું બોલો? કામ તો કરવું પડે.
એ ગોબર, ભલા માણા, તારું ઘર ખસકોલામાં છે, માણ માણ જીડ્યું.
હે કે અહીંયા શું છે?
એ એમાં સમજો ભાઈબંધ ગોબર એવું છે, આ બેસ બેસ, તને વાત કરું.
પણ ઊભા ઊભા કે નહીં?
તને ખબર છે અમે 107 મહિનેથી ભાગીને નીકળી ગયા હે ઘરેથી, તે આજ દી સુધી જો જાડો હાસવતો 100 મહિના જાડે હાસે યા સમજ્યો.
હા હા હા
તો પછી જાડો કે હવે બીજાના ભાઈબંધના ઘરે વહી જાવ ને, એટલે પછી અમે હે ને તારા ઘરે આવતા.
હા. એ મારા ઘેરે નહીં હો ભાઈ, આયો ને એમ પાછો વઈ જા ભાઈ. આયા કાકા મારે ખાવાના તૂટે, અહીંયા તમને ક્યાં ખવડાવું મારે?
એટલે પણ ભાઈબંધ એવું નથી, અમારે અત્યારે છે ને બારું જ રહેવું પડે એવું, ઘરે જ જવાય નહીં. તું જ કે હાલ.
એ મારા ઘીરે નહીં હો આ કાકા, મારા બાપા રહ્યા ને ટાંગા ભાંગી નાખશે મારા. ખબર?
પણ હાસવો નહીં તો કાંઈ નહીં, થોડાક પૈસા તો ઉછીતા દ્યો.
એ પૈસા અહીંયા મારે ખાવાના તૂટે કહું તો શું.
એટલે તું ભલા માણા ભાઈબંધ નહીં.
તમે આને ભાઈબંધ નથી?
એ ભાઈ બંધ છો પણ આમ જો તું ભાગીને આવ્યો હો ને અહીંયા નહીં હો ભાઈ.
એક ભાઈબંધ ઉઠીને તમે ના ખાસવી શકતા.
એ ના ના મારા ઘીરે નહીં, એ આયા નહીં એવા વહી જાવ, જાઓ હો જાઓ.
આ ગોબર નહીં હાસવે સમજી.
એ મારી પાસે એક આઈડિયો છે, હું તમને શું કહું છું, હાલો તમારા ઘરે હાલે જઈ, તમારા બાપો છે ને એ રેઠો હાસવશે. હા, આવા કાંઈ ન હાસવે, અમારે મજબૂરી છે એટલે ને.
ત્યાં અહીંયા મારી મજબૂરી, મારા બાપાને કોણ ખવડાવે? મારે જ ખવડાવવાનું કામ કરીને.
આ તો અત્યારે અમારી એમ જો કઠણાઈ છે ને એટલે ગોબર અમારો ટાઈમ એક દી આવવા દે બાકી.
જા જા તમે એ વો જાઓ જાઓ તમે,
ત્યારે તને જોઈ લીધું.
હાલ હવે હે ને મારા બાપા જ કંઈક કરશે.
એ જોઈ લીજો ને જાઓ.
હાલ હાલ આપણે.
હાલો,
હા જા.
એ છોકરા કોણ હતું?
એ મારા ભાઈબંધ મગ્નો હતો.
અરે ભાગેડું નતા ના?
એ ના ના બાપા ભાગ્યાળું નતા.
જો ભાગેડું છે તારા ટાટિયા ભાંગી નાખી હો.
એ ના ના બાપા બે જાઓ પાછા, ભાગ્યાળું નતા. સારું કર્યું મારા બાપાને ખબર ન પડી, નકર મારા ટાંગા ભાંગી નાખે.
આજ તમારું ઘર? એ હા, પણ ઘરે તો કોઈ છે નહીં.
એ તને ખબર છે મારા ઘરે મારા સિવાય અને મારા બાપુ સિવાય કોઈ નથી.
એવું છે?
આ મારા બાપુ ક્યાં ગયા? બાપુ, એ બાપુ, અમારા બાપુ ક્યાં ગયા છે?
એ હું તમને શું કહું છું, આપણે ભાગી ગયા એમાં વાહેથી ઉપાધિમાં મરી નહીં ગયા હોય ને તમારા બાપુ?
હે
હા,
મારા બાપુ બહુ સારા હતા.
ઘરે જ કોઈ છે નહીં. જો તો આના કરતા છે ને આપણે વહેલા વી આવ્યો તો સારું નતું. આમ થાય તમારા બાપુ હોય મરી ગયા છે. સાનાર્યો સાનાર્યો,
મારા બાપુ મને બહુ હાચવતા.
એ થવાનું હતું એ થઈ ગયું.
આ એની મને લાઇટ વહી ગઈ છે ને મારા બાપા લાઇટ વગર રહે કે નહીં બોલો શું કરવું? અત્યારે ગરમી એવી થાય ને એટલે પંખા ચાલુ રાખવા પડે, નિમિત્ત કરવી જોઈશે. આ એની માને ઓલો રૂખડો રહ્યો ને એ ધલાઈ નાખે, લંગરિયા જેદું નો નાખે ને તેદું નું આવું થાય. શું કરવું બોલો આ રૂખડાનું? હે ટપુ કાકા, એ માર ગીર જાવ છો?
એ હા બટા, તારા જ ઘરે જતા હતા અમે.
એ શું કામ છે?
એ મારો છોકરો આવ્યો તો અહીંયા.
એ હા આયો તો પણ વહી ગયો પાછો.
ક્યાં?
એ તમારે ઘેરે જ ગયો.
પણ અમારા ઘરે નથી, અમે બે અહીંયાથી ને આવી છીએ.
એ વૈસલી શેરીમાંથી થઈને વહી ગયો છે.
એવું થયું હે?
એ હા.
તે મારો છોકરો તારા ઘરે જતો હતો તો?
એ ના, ઓલો ઝાડિયો નો રહ્યો એના ઘીરે રહ્યો 5-6 મહિના.
હા, તો બટા તમારે કહેવાય ખરા, હું એના અધૂરો પડી ગયો.
એ જી જોઈ હાલો દેખાડો, હાલો તમારે ઘીરે છે.
એ હાલ બટા હાલ.
આ લાઈટ પછી ની કરી. હાલો.
મારા બાપુ મને બહુ આચવતા.
એ પણ હવે સાના રહ્યો ને.
મૂંગી ભર તને ભાગીને લઈ ગયો, એમાં મારા બાપુને કોઈ બેઠો હું એ મારા લીધે જ મરી જાવું હોય. મારા બાપુ મને મૂકીને બોલો વ્યા ગયા ઉપર, ભગવાનને વાલા થઈ ગયા.
એ તારી માને તારા બાપાને તે જીવતો મારી નાખ્યો. એક તો 100 મહિને મને મૂકીને વહી ગયો અને પાછો જીવતો મારી નાખીશ તું મને. એટલી બધી તને યાદ આવે મને તારા બાપાની ઘડીકમાં?
એ બાપુ, મને નથી ખબર તમે જીવો છો બાપુ.
તે તારે મારી નાખવો છે એટલે?
એ બાપુ, મને એવી નથી ખબર તમે ક્યાં વહી જાત બાપુ.
હું આ ગોબરા ઘરે ગયો તો તું શા આવવા ગયો તો તારે?
બાપુ, મારી ભૂલ થઈ ગઈ છું.
ભૂલનો દીકરો થામાં આને કાઢી મૂક, આપણે જોઈતી જ નથી. હાલ
એ બાપુ, હારી છે સમજ્યા મારી બહુ.
ભલે હારી હોય, આપણે જોઈતી જ નથી, કાઢી મૂક, નકર તું વહી જા ઘરમાં બારો. હાલ
હા તો છે ને, મારે એમ તો ન રહેવું. તમારો છોકરો છે હાવ લુખો. હું ના રેત ને તો હુંય ભૂખી મરી જાત. મારે ના રહેવું. શું વળી?
જોઈ લે, જોઈ લે, તું જોઈ લે.
એ એવું ક્યાં બોલે તું અત્યારે?
હાવ લુખા છો, હાવ લુખા.
એ તો પૈસા હું ખૂટી ગયા એટલે ભાગીને તારો બાપ ધંધો હાલતો કાંઈ.
તો વેતી ની થાને પણ.
હા તે મારે રહેવું નથી, રીજો એકલા. શું?
હવે જા.
હું તો આ આયલી.
બાપુ, એને પાછી વાળી લઉં.
નથી વારી, તું અહીંયા હેઠો બેઠો થાનો માનો, નકર તું ઘર બારો નીકળી જશ હવે. તારી માને તે મને જીવતો મારી નાખ્યો, બોલ. કાંઈ નહીં, મને તો વિચાર આવે, બોલો.
બાપુ, હું એમાં એવું છું, ભાઈ બંધ ના ઘરે રહેતો હતો ને પૈસા પૈસા ખૂટી ગયા, હું કરવું?
તે નો રાખે કોઈ તને પછી હવે. આમ ઘરમાં કે જા અંદર.
હા.
એ હારું હાલો ટપુ કાકા, તમારો છોકરો જડી ગયો ને?
એ હારું હારું, બોલો. કાંઈ નહીં, મને જીવતો મારી નાખ્યો મારા બટાએ.